ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 7.2 દાખલા નંબર 1 જે છે એ ગણીશું. દાખલાની રકમ આપેલી જે છે કે જેમાં એબી અને એસી હોય એવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી તમને આપ્યો છે. તમને આ દાખલાની રકમની અંદર આપ્યું છે કે એબી, અહીં તમને એબી બરાબર એસી. એટલે આ જે ત્રિકોણ એબીસી આપેલો જે છે, જેટલું એબી નું માપ હોય એટલું જ તમારે એસી નું માપ હોય. ઉપરાંત ખૂણો બી અને ખૂણા સી નો દ્વિભાજક, એટલે બીઓ અને સીઓ એ આ ખૂણાના દ્વિભાજક છે. તમારે એ ને ઓ જોડવાના છે, એટલે આ પ્રકારની તમારી આકૃતિ થશે. તો હવે આપણે દાખલાની ગણવાની શરૂઆત કરીએ. તો આપણે જે છે એ પક્ષથી શરૂઆત કરીએ કે ત્રિકોણ એબીસીમાં એબીસી કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે જેની બે બાજુઓ સરખી હોય એને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. આની અંદર કઈ બે બાજુ સરખી એ પણ આપી લીધી છે. તથા એબી બરાબર એસી, આ બે બાજુઓ જે છે એ સરખી તમને આપેલી જે છે. આ દાખલાની રકમમાં લખ્યું છે, એટલે માટે આપણે પક્ષ લેશું. ચાલો, તો હવે આપણે પ્રમેય 7.2 મુજબ, જો પ્રમેય 7.2 નો ઉપયોગ કરવાનો છે, તો પ્રમેય 7.2 શું છે તમે યાદ રાખો. લખ્યું છે કે જો સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો એની જે બે બાજુઓ જે સમાન હોય તેના સામેના ખૂણા પણ સમાન થાય. છતાંય આપણે સમજીએ કે જો આ આપણી સમબાજુ ત્રિકોણ છે, જો આ અલગ તમને આકૃતિ દોરી અને સમજાવું છું. આ તમારો એ, આ તમારો બી અને આ છે સી. સમદ્વિબાજુ એટલે આ બાજુ અને આ બાજુ જે છે એ બંનેના માપ એક સરખા છે. આનું માપ 4 હોય તો આનું પણ માપ 4 હોય. તો હવે આપણે 7.2 નો નિયમ શું છે કે એબી નો સામેનો ખૂણો અને એસી નો બાજુનો સામેનો ખૂણો એના માપ પણ સમાન હોય. તો હવે આપણે આ બાજુનો સામેનો ખૂણો, તો તેથી ત્રિકોણ એબીસી માં એબી બાજુનો સામેનો ખૂણો બરાબર આ બાજુનો સામેનો ખૂણો બરાબર આ બાજુનો ખૂણો, તો કયો છે? બરાબર એસી બાજુનો સામેનો ખૂણો. આ જે બે ખૂણા હોય એના માપ સરખા મળે. એટલે આ હવે તમને જે વિદ્યાર્થીને સામેનો ખૂણો ખ્યાલ નથી આવતો તો એક જ મિનિટ હું તમને સ્પષ્ટ કરી દઉં કે મેં તો એમ લખ્યું એ બી બાજુનો સામેનો ખૂણો, તો આ દાખલાની રકમની અંદર તમે એ બી ભૂસી કાઢો. ચાલો આ એ બી આપણે થોડી વાર ભૂસવા તો તમને બહુ સ્પષ્ટ થઈ જાય કયો ખૂણો મળ્યો. હવે તો તમારે બે આ ખૂણો જ થઈ ગયો, આ ખૂણો, તો એ બી બાજુનો સામેનો ખૂણો, આ જે બાજુ આપેલી હોય ને એનો સામેનો ખૂણો આ થાય. એ તમને સમજાવવું છે તો તમને સમજાઈ જાય તો કાંઈ મારે વાંધો નથી, પણ જે વિદ્યાર્થી સમજાતું નથી એના માટેનું કહું છું કે આપણે એ બી જે છે અહીંયા તેનો સામેનો ખૂણો કયો થાય? ખૂણો સી બરાબર. હવે ફરી વાર પાછો હું એ બી લખી નાખું છું. આ તમારો એબીસી ત્રિકોણ રેડી, આ સમજાઈ ગયો? આનો સામેનો ખૂણો, જો આ બાજુનો સામેનો ખૂણો ખૂણો સી, સમજાઈ ગયો? હવે તમને શું કીધું છે? એસી બાજુનો સામેનો ખૂણો, તો આ એસી કાઢી નાખો. ચાલો જો બધું કાઢી નાખ્યું, કયો ખૂણો રહ્યો? તો ખૂણો બી. ચાલો હવે જે ભૂસ્યું લખી નાખો ફરી વાર, આ એ અને આ સી. લ્યો, આ તમને ક્લિયર થઈ ગયું કે આ બાજુનો સામેનો ખૂણો એ બી થાય, આ બાજુનો સામેનો ખૂણો સી, એસી બાજુનો સામેનો ખૂણો અહીંયા આ તમારો બી મળે. એટલે આ વાત તમને ક્લિયર થઈ. હવે આપણે આગળ જોઈએ, એમાં શું લીધું છે? હવે આપણે દ્વિભાજકોની વાત કરીએ એટલે તમને ખ્યાલ આવે. દ્વિભાજકો ખૂણો બી અને સી ના દ્વિભાજકો. જો ખૂણાના દ્વિભાજક એટલે કોઈ પણ ખૂણાનો દ્વિભાજક હોય તો એ ખૂણાના બે સરખા ભાગ કરે. દાખલા તરીકે આ દાખલા તરીકે ખૂણો હોય, આ માપ છે 100 અંશ હોય, ખૂણો બી બરાબર, ધારો કે ખૂણો બી બરાબર 100, આનો દ્વિભાજક લ્યો. દાખલા તરીકે અહીંયા આપ્યો છે આમ, આ તમારો ઓ, તો આ જે ખૂણો મળે ને અહીંયા આના અડધા અડધા થાય, આ 50 અને આ 50. તો આનો દ્વિભાજક હોય તો આ ખૂણાને બે અડધા અડધા ભાગ કરે, અને બીજા નંબરમાં આ બંને ખૂણાના માપ સરખા આપ્યા, જો બી બરાબર સી કે સી બરાબર એ, એટલે ટૂંકમાં ખૂણો આનો દ્વિભાજક થી જે ખૂણો મળે અને આના દ્વિભાજક જે બે ખૂણો મળે એ બંને માપ સરખા હોય છે. આપણે એસ સાબિતી તરફ આપણે આગળ જઈએ છીએ. ખ્યાલ આવ્યો? હવે એ વાત આપણે લખીએ. ચાલો હવે આપણે શું લખશું? અહીંયા આપણે આગળ જઈએ. ચાલો આની જરૂર છે એટલે હું એ લખી નાખું. ખૂણો સી બરાબર ખૂણો બી, આને આપણે સમીકરણ નંબર 1 જ આપી દો ને. ચાલો આને આપણે 1 નંબર દેવું હોય તો દઈ દો.
હવે આપણે જો દ્વિભાજક આધારિત આપણે આગળ ચાલશું. હવે આપણે આપ્યું છે એવો અહીંયા ખૂણો બી અને સી ના દ્વિભાજકો. આપણે હવે આ લાઈન ઉપરથી આપણે આગળ જવું સાબિતી તરફ. જો ખૂણા બી અથવા સી આપ્યો છે, તો આપણે પહેલા ખૂણા સી નો વાત કરીએ કે ખૂણા સી નો, ખૂણા સી ના દ્વિભાજક, ખૂણા સી નો દ્વિભાજક તમે જુઓ, આ ખૂણો સી એનો દ્વિભાજક આ જે આપ્યો સીઓ બરાબર આ આપ્યું છે ખૂણા બી નો દ્વિભાજક, ખૂણાનો સી નો દ્વિભાજક બરાબર ખૂણા બી નો દ્વિભાજક. ચાલો બરાબર છે. દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરે. જો છતાંય તમને સમજાવી દઉં કે દાખલા તરીકે ખૂણો સી જે છે, એટલે તમારે આકૃતિમાં આ પ્રકારનો ખૂણો સી આમાં કરો, આ સી આપ્યો છે, આ તમારે એ અને થોડી વાર વચ્ચે આ બી, આ જે વાત કરી આ બે સરખા ભાગ કરે એટલે આ ખૂણો અને આ ખૂણો વાત કરી. એટલે આપણે એક દૂતીયાંશ એક દૂતીયાંશ કરી, આ ખૂણાને આપણે એક દૂતીયાંશ કરીએ, આના બે ભાગ કરે એટલે શું કર્યું, ખૂણા સી ના આપણે શું લખશું, એક દૂતીયાંશ સી. એ જ રીતે આ ખૂણા બી નો દ્વિભાજક આના પણ બે ભાગ કરે એટલે આને શું લખશું, બરાબર એક દૂતીયાંશ ખૂણો બી. એટલે આ વાત પણ તમને સમજાઈ ગઈ છે. ચાલો હવે આપણે આગળ જઈએ. હવે આપણે સમજવા માટે એક દૂતીયાંશ સી એના માટે હું કૌંસમાં ખૂણો નંબર 1 લખું છું અને આને જે છે હું ખૂણા નંબર 2 લખું છું સમજવા માટે. એટલા માટે આ ખૂણો 1 છે એટલે મેં અહીંયા લખ્યો અને બી માટે મેં અહીંયા લખ્યો. સમજી ગયા? એટલે ખૂણો 1 અને ખૂણો 2, એટલે તમારે જ્યાં ખૂણો 1 હોય હું અહીંયા લખી દઉં, ખૂણો 1 હોય તો આને આપણે શું સમજવાનું, એક દૂતીયાંશ સી, સી નો અડધો ખૂણો, સી ના માપ જે હોય એની કરતા અડધું માપ, અને ખૂણો બી, ખૂણો નંબર 2, તો આપણે શું લખશું, એક દૂતીયાંશ બી. હું માનું છું કે આ વસ્તુ પણ તમને ક્લિયર થઈ ગઈ હશે. હવે આપણે આગળ ચાલીએ. તો હવે આપણે આને દૂર કરી દઉં. ચાલો આને પણ કાઢી નાખો. હવે આનો આપણે આનું સમજીએ, આ એટલે શું. હવે ફરીવાર જે આ ત્રિકોણ આખો આખો દોર નાખો એટલે હમણાં તમને સ્પષ્ટ થઈ જાય. આ હું આ ત્રિકોણ દોરું છું, આમાં જેમ છે એમ લઈ લઉં છું. આ ઓ, આ બી અને સી. અહીંયા લાલ કલરનો તમે સમજો એટલા માટે ત્રિકોણ દોર્યો છે. આ ત્રિકોણને હું અહીંયા લઉં છું કે તમને સમજાવવા માટે. અને આની અંદર શું લખું છું, આ તમારો ખૂણો 1 અને આ ખૂણો 2, તમે જોઈ શકો છો. હવે ફરીવાર આપણા આ 7.2 નો પ્રમેયનો ઉપયોગ કરો. એ લખશું ફરીવાર 7.2 પ્રમેય મુજબ આપણે 7.2 પ્રતિપ્રમેય શબ્દ વાપરશું. જો આપણે 7.2 આગળ લખશું પ્રતિપ્રમેય. હમણાં પ્રતિપ્રમેય સમજાવી દઉં, પછી તો આપણે દાખલો આગળ ચાલી. ચાલો, પ્રતિપ્રમેય એટલે શું? ઘણીવાર જો પ્રતિપ્રમેય એટલે શું, આપણે આ આકૃતિ દોરીને સમજાવી દઉં. ચાલો, આની અંદર આપ્યું છે, આ તમારે ABC ત્રિકોણ ABC માં આ બાજુ અને આ બાજુ સરખી હોય તો આ બાજુનો ખૂણો સી, AB નો ખૂણો સી, તો ખૂણો સી બરાબર આ બાજુનો સામેનો ખૂણો હમણાં શીખી ગયા, ખૂણો બી. તો આ જે પ્રમેય 7.2 નો પ્રમેય થયો, એનો પ્રતિપ્રમેય એટલે જો બાજુ સરખી હોય ને તો ખૂણા સરખા થાય. બે ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ હોય, સામસામેની બાજુઓ સરખી હોય તો એના ખૂણા સરખા હોય, અને બીજું બે ખૂણા સરખા હોય. હવે તમે ધ્યાન દેજો, આ બે ખૂણા સરખા હોય તો એની બાજુઓ સમાન થાય. હલવી ગયો? એટલે આની જે બાજુ હોય, હવે જો, હવે તમે જો આ સી, તો સી ની સામેની બાજુ શું થાય? એ બી, અને બી ની સામેની બાજુ એટલે આ તમારી સામેની બાજુ આવી ગયું ને, એ બી બરાબર એસી. આ તમને સમજાય એટલે આ સમજાય. તો હવે તમે જો મારે જે સમજાવવાનું છે તેનો પ્રતિપ્રમેય શું છે? આપણે ખૂણો 2 બરાબર ખૂણો 1, આપણે એક દૂતીયાંશ સી અને એક દૂતીયાંશ બી આપણે સાબિત કર્યું છે, જે અહીંયા છે, તો ખૂણો 2 બરાબર 1. એટલે આ બે ખૂણા કેવા છે? એના માપ સરખા થાય. તો આ ખૂણાની સામેની બાજુ, આ ખૂણાની સામેની બાજુ આ, તો ખૂણા એની સામેની બાજુ શું થાય? OC બરાબર ખૂણા 1 ની સામેની બાજુ, તો આ ખૂણાની સામેની બાજુ તમારી આવશે OB. ખ્યાલ આવી ગયો? જો OB બરાબર OC, OC બરાબર OB, અથવા તો આમ પણ લખી શકો, અથવા તમે આમ પણ લખી શકો OB બરાબર OC. તમારે જે સાબિત કરવાનું જે છે, આ જે છે પેલું, એ આ રીતે સાબિત થાય. એકાદ વાર પ્રમેય 7.2 નો પ્રમેય અને પ્રતિપ્રમેય ફરીવાર તમને વાત કરું છું કે બે બાજુ સરખી હોય ત્રિકોણની અંદર એના સામેના ખૂણા સરખા થાય, અને સામેના ખૂણા સરખા હોય તો એની બે બાજુ સરખી થાય. આ જે છે આપણે પ્રતિપ્રમેય પ્રમાણે આપણે સાબિત કરી શકાય. ચાલો ચાલો હવે આપણે દાખલો આગળ ગણીએ. હવે આપણે આ બે ત્રિકોણ આપ્યા છે કે ત્રિકોણ OAB તથા આ જે ત્રિકોણ છે OAC.
તમને એમ થાય કે આ કેમ અલગ લીધા, તમે લોકો સરસ રીતે સમજી શકો એટલા માટેથી આ જે આકૃતિમાં OAB એટલે આ ચોકડી કરેલો ત્રિકોણ અને OAC આ બીજી ચોકડી કરેલો ત્રિકોણ અહીંથી લઈ અને અહીંયા મેં વ્યવસ્થિત મૂક્યા છે કે આમાં સમજાવવું એની કરતા અહીંયા તમે સરસ રીતે હમણાં જ સમજી જશો. ચાલો હવે આપણે આ બે ત્રિકોણની વાત કરીએ. આ જે બે ત્રિકોણ આપ્યા છે, હવે એની અંદર જો એક તમને આ પક્ષમાં આપ્યું છે AB બરાબર AC, આ તમારો AB, આ બાજુ બરાબર તમારી આ બાજુ, જેટલી માપ AB હોય આ ખૂણાની બાજુ, આ બાજુ બરાબર આ બાજુ, આ તમારે પક્ષ આપ્યો છે અને આપણે એને બાજુ કહીશું. હવે એ રીતે તમે જુઓ, આ બાજુ આ એક લીટી કરું છું, આ બાજુ અને આ બાજુ, જો આ બાજુ બરાબર આ બાજુ, એટલે આ બાજુ એટલે હું OA બરાબર ફરીવાર OA. આ તમારે ત્રિકોણમાં સામાન્ય બાજુ થશે. આપણે જોઈએ, ચાલો આ તમારી સામાન્ય બાજુ, તો જો આ હોય આ ત્રિકોણ લ્યો OAB એટલે આ બાજુ, જો બરાબર ધ્યાન આ બાજુ, અને ફરીવાર OAC એમાં પણ આ બાજુ સરસ આવશે. બે ત્રિકોણમાં એક જ બાજુ આવે એને સામાન્ય બાજુ કહેવાય, અને આપણે સામાન્ય બાજુ, આને આપણે બા કહીશું. ચાલો આ બા બા. અને હવે આપણે પેલામાં હમણાં થોડી વાર પહેલા સાબિત કરેલું, જો એ મેં લખેલું જ છે, આ સાબિત કર્યું છે OB બરાબર OC થોડી વાર પહેલા, તો અહીંયા લખું OB બરાબર OC, આપણે સાબિત કર્યું જે છે, આપણે લખીએ અહીં સાબિત કર્યું. ચાલો આ પણ તમારી બાજુ બા બા બા, તેથી કરીને બા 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 શરત મુજબ આ ત્રિકોણ જે છે કેવા થાય? એકરૂપ થાય. તેથી કરીને ત્રિકોણ આપણે લખશું AOB, sorry લખવામાં થોડી ભૂલ થઈ. ચાલો તેથી ત્રિકોણ આ જે ત્રિકોણ છે OAB એકરૂપ ત્રિકોણ AOAC, એકરૂપ ત્રિકોણ OAC, આ બંને ત્રિકોણો એકરૂપ થાય. એકરૂપ એટલે એક જ ત્રિકોણ, આ ત્રિકોણ ઉપર આ મૂકી દો, તેની આ ત્રણે ત્રણ બાજુઓ, આની જે બાજુ હોય એ જ આની બાજુઓ મળે અને ત્રણે ત્રણ ખૂણાઓ એક સરખા મળે. એટલે જે આ ખૂણો હોય, દાખલા કે આ ખૂણો હોય એનો આ ખૂણો થાય ખૂણો એ, આ ખૂણો થાય ખૂણો સી, ખૂણો બી, ત્રણેય બાજુ ત્રણેય ખૂણા થાય. આપણે આ ખૂણાની જરૂર છે, એટલે આપણે હવે લખશું કે સીપીસીટી મુજબ અહીંથી લખું, તેથી કરીને અહીંયા લખી નાખો. ચાલો, તેથી કરીને આ ખૂણો 3, તમે 3 એટલા માટે અંકોમાં લખો, તમે સમજી શકો એટલા માટે. ખૂણો 3, આ ખૂણો અને આ ખૂણો, એટલે 4 એ સમાન થાય. અહીંયા લખું સીપીસીટી, કે સીપીસીટી એટલે ત્રિકોણ જો એકરૂપ થાય તો બાકીના અન્યત્ર અંગો એ ઓટોમેટિક સમાન થાય, એને આપણે સીપીસીટી કહેવાય. એટલે ખૂણો 3 બરાબર 4, અને આ ખૂણો 3 અને 4 મેં અહીંયા લખ્યા છે. હવે આપણે છેલ્લું જ રહ્યું એટલે હમણાં આપણે દાખલો પૂરો થઈ જાય. ચાલો, હવે આપણે ખૂણો 3 બરાબર 4 છે એ આપણે લખો, આને જરૂર નથી, દૂર કરી દો. ચાલો, હમણાં જ આપણે લખો ખૂણો 3 બરાબર ખૂણો 4. હવે તમે 3 અને 4 નો અભ્યાસ કરો, બે ખૂણાના માપ સરખા. આનું 40 હોય તો આનું 40, આનું 50 હોય તો આનું 50, બે ખૂણા સરખા છે. હવે આ બે ખૂણા સરખા છે તો એ કોના બે સરખા ભાગ પડે? તો તેથી કરીને ખૂણો 3 અને ખૂણો 4 એ ખૂણા એના બે એક સરખા એક સમાન ભાગ કરશે. આ ખૂણો જે છે એક સમાન ભાગ કરશે અને તેથી કરીને લક્ષાય ખૂણો 3 અને ખૂણો 4 આ જે છે એ ખૂણા એક સમાન ભાગ કરશે અને તેથી કરીને લખાય એક સમાન ભાગ કોણ કરે છે? આ ઓ એ અથવા એઓ. આમાં શું લખું? ઓ એ. તેથી કરીને એ લખશું એઓ એ ખૂણા એનો વિભાજક છે. ચાલો, એટલે હું માનું છું કે તમને આ મારી વાત જે છે સમજાઈ ગઈ છે. ફરીવાર તમને વાત કરી દઉં કે ખૂણા આનો દ્વિભાજક એટલે કોઈ પણ ખૂણાનો વિભાજક એટલે એ ખૂણાના બે સરખા ભાગ કરે. જો આમાં જુદી રીતે ગયું, આપણે બે સરખા ભાગ કરી, બે સરખા ભાગ થયા, આનો અર્થ એવો થાય કે એવો જે છે એ આ ખૂણાનો વિભાજક છે, એટલે ખૂણા એનો વિભાજક. કારણ કે આ બે ખૂણા આપણે સરખા કર્યા હમણાં સીપીસીટી પ્રમાણે આ બે ખૂણાના માપ સરખા છે અને આ બે ખૂણાની મદદથી આ બે ખૂણાનો સરવાળો કરો તો તમારે ખૂણો એ મળે અને એ મળે એટલે આ એવો જે છે એ આનો કેવો થાય? વિભાજક થશે. એટલે તમે લોકો મેં જે લખેલું જે છે મારી વાત એ સમજી ગયા છે. ચાલો આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારા સાથે અભ્યાસ કરતા તમારા મિત્રો સહાધ્યાયીને શેર કરો, એ પણ તમારી જેમ આ દાખલો સરસ રીતે એ સમજી શકે. એટલે આ દાખલો તમારા તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.